બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 મારા કનૈયાનો સનેડો, સનેડો સનેડો મારા કનૈયાનો સનેડો, સમજીને સાંભળજો લાલ લાલ સનેડો, સનેડો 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 લાલ લાલ સનેડો. હે શ્રાવણીએ ભજ્યા શિવને અને ભાદરવીએ ભજ્યા ગણેશ, સૈતરે ભજ્યા શ્રી રામને, હે મારો હનુમાન બારે માસ લાલ સનેડો, હે મારો હનુમાન બારે માસ લાલ સનેડો, સનેડો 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 લાલ લાલ સનેડો. સૈત્રીય ભજિયા શ્રી શ્રાવણીએ વધાવી દશા માતને અને સાથે જીવંતિકા માત. હે શ્રાવણીએ વધાવીએ દશા માતને અને સાથે જીવંતિકા માત. આશુમાં અંબા બહુશરને, આશુમાં અંબા બહુશરને, હે મારી રાધા બારે માસ લાલ સનેડો, હે મારી રાધા બારે માસ લાલ સનેડો, સનેડો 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 લાલ લાલ સનેડો. સૈત્રીય જઈએ ચોટીલા ને ભાદરવે જાય આશા આરાસુર. સૈત્રીય જઈએ ચોટીલા ને ભાદરવે જઈએ આરાસુર. ફાગણ મળીએ રણછોડને, હે મારો કનૈયો બારે માસ લાલ સનેડો, હે મારો કનૈયો બારે માસ લાલ સનેડો, સનેડો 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 લાલ લાલ સનેડો. ઉનાળે ભાવે કેરી ને શિયાળે ગુંદર પાક, હે ઉનાળે ભાવે કેરી અને શિયાળે ગુંદર પાક. ચોમાસે ભાવે ભજીયા, હે ઓલી પકોડી બારે માસ લાલ સનેડો, હે ઓલી પકોડી બારે માસ લાલ સનેડો. સનેડો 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 મારે કનૈયાનો સનેડો. સમજીને સાંભળજો લાલ લાલ સનેડો. સનેડો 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 લાલ લાલ સનેડો. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.